અંકલેશ્વર શહેર સ્વચ્છતા સર્વેક્ષણ 2025માં મહત્વપૂર્ણ સિદ્ધિ મેળવી છે. સમગ્ર દેશમાં અંકલેશ્વરે 52મો ક્રમ મેળવ્યો છે, જ્યારે ગુજરાત રાજ્યમાં 13મો ક્રમ હાંસલ કર્યો છે. સુરત ઝોનમાં અંકલેશ્વર ચોથા ક્રમે રહીને પોતાની કામગીરી દ્વારા શહેરી વિકાસના નકશા પર નોંધપાત્ર પગરણ મૂક્યું છે. વિશેષ વાત એ રહી કે ગાર્બેજ ફ્રી સિટી વિભાગમાં અંકલેશ્વરને સૌથી વધુ ગુણ મેળવ્યા છે, જે શહેરના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને ડોર ટુ ડોર કચરો સંકલન વિભાગની અસરકારક કામગીરીને સાબિત કરે છે. આ ઉપલબ્ધિને લઈને નગર સેવા સદનના પ્રમુખ, અધિકારીઓ અને સ્ટાફે લોકોના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં પણ સ્વચ્છ અને સુઘડ અંકલેશ્વર માટેના પ્રયાસો યથાવત રાખવાની ભાવના વ્યક્ત કરી છે.
સ્વચ્છતા સર્વેક્ષણ 2024-25માં અંકલેશ્વર નગરપાલિકાનો દેશમાં 52મો નંબર અને રાજ્યમાં 13મો નંબર આવ્યો છે અને સુરત ઝોનમાં ચોથો નંબર આવ્યો છે. અને અંકલેશ્વર શહેરને હું અપીલ કરું છું કે આ સ્વચ્છતા સર્વેક્ષણનું કચરો ડોર ટુ ડોરમાં આપે અને આ નગરપાલિકાનો સહયોગ કરે તો જ આપનો શહેર સુંદર અને સ્વસ્થ બનશે.